Friends, good morning. અત્યારે વાગ્યા છે 9 અને હું રેડી થઈ ગયો છું. આજે પહેલું કામ તો એ છે કે કાલે જે મનીષભાઈનો ડેટા લાવ્યા હતા ને એનું ચેક કરવાનું છે, રેડી છે કે નહીં, નકર બીજો ડેટા લેવા જવાનો છે. અને ત્યારબાદ આપણે થોડુંક આ પથારીને એવું વાળવાનું છે બધું. અને પછી આપણે કાલે આપણે કેફેમાં ગયા હતા ને એની રીલ્સ એડિટ કરીને આજે એને આપવાની છે. તો બસ આજનું બપોર સુધીનું કામ એ જ છે. હા, પહેલાં તો છે ને આપણે કાલનો વ્લોગ એડિટ કરીને આજે 12 વાગ્યા લગીમાં મૂકવાનો. એમને what is your name? મંત્ર બોલ, મંત્ર એમ બોલ. What is your name? અરે મંત્ર બોલવાનું એલા, બોલ હાલ હવે બોલ. What is your name? અરે મંત્ર બોલવાનું. હું તને આમ જો, આમ જો, આમ જો, હું તને એમ કહું ને what is your name એટલે તારે એમ બોલવાનું મંત્ર. હું એટલે મંત્ર. એ બધું કામ પતી ગયું છે. હવે હું મારા ભાઈના ઘરે જમીન પાછો ડાયરેક્ટ અહીંયા જ આવવાનો છું ને અહીંયા લગભગ 2-3 કલાક સુઈને આપણે બીજી જગ્યાએ કેફેમાં રીલ બનાવવા જવાનું છે. તો ડાયરેક્ટ અહીંયાથી મોટા વરાછા જઈશું. ગાઈસ, તો આપણા ઘરે છે ને કોઈક આવ્યું છે ને બેલ વગાડે છે, જોવી કોણ છે. और ये डब्बा आया है, डब्बा लेके। तो अभी दोपहर के बजे 3 और मंत्र मेरे घर पे ऐसे ही सो रहा है। मैं भी अभी ऐसे ही, अभी हम लोग नेटफ्लिक्स पे फाइटर देखने वाले हैं।
पिक्चर देखने का प्रोग्राम है आज।
वो ख़त्म होने के बाद डायरेक्ट हमको जाना है घंटा बजाना है, ठीक है ना?
रील शूट करने जाना है क्या? घंटा बजाता है।
રીલ શૂટ કરને જાના હે. ઓકે. અને આપણે છે ને અત્યારે પાણીપુરી ખાવા જ આવી છે બપોર વચ્ચે, એવું મંત્ર કહે છે, પણ હું ના પાડું છું. ફ્રેન્ડ્સ, તો અત્યારે મૂન કેફેમાં રીલ શૂટ હતી ને તો અમે ત્યાં આવ્યા હતા અને અહીંયા લગભગ શૂટ બધું થઈ ગયું છે. રીલ્સનું શૂટિંગ પતી ગયું છે ને આપણે છે ને ડાયરેક્ટ આપણે રિંગ રોડે આવ્યા હતા અને આજનો આ ચોથો ધક્કો છે મોટા વરાછા. આજ તો આવ થાકી ગયા છે. અમારો ભાઈ મિતાર્થ, આ વિશ્વ કુકડિયા જેણે આજે 10મું પાસ કર્યું ને, પછી આ હર્ષિત જે બર્થડે બોય છે, હેપી બર્થડે ભાઈ.
Thank you.
પછી આ સ્મિત અને આ જસ. તો આપણે બધા ભેગા થઈ ગયા છે હવે અને હવે આપણે ક્યાંક જવાનો પ્લાન બનાવ. જો ગાઈસ, આપણા આજ છે ને લીંબુ વાળા છે. શું કામ કે આ જો લીંબુ જો આપણા ફાર્મમાંથી તાજે તાજા લીંબુ આવ્યા ને આખું ઘર લીંબુનો રસ કાઢવા લાગી પડ્યું છે, કેમ કે આપણે આખા ગામને સોડા પીવડાવવાની છે. અને હવે જો આ બધું એટલા લીંબુ થાય ને પછી આપણે ઘરે જવાનું છે. સારું હાલો મેળા કરે. ફાઇનલી ગાઈસ, તો હવે હું ઘરે આવી ગયો છું ને અત્યારે મંત્ર હારે છે ને આપણે ડીમાર્ટમાં જવાનું છે ને આપણે એને બીવડાવવાનું છે.
મંત્ર અત્યારે ડીમાર્ટમાં આવ્યા હતા, થોડોક સામાન લેવાનો હતો તો અને અહીંયાથી આપણે ડાયરેક્ટ વેસુ જવાનું છે. વેસુ કેફેની રીલની શું કેફેમાં રીલ શૂટ થઈ જાય ને પછી આપણે ઘરે આવવાનું છે, એટલે આજે તો મોડું થઈ જાય. અને પછી આપણું ફાઇટર અધૂરું હતું ને આજે જો ગાઈસ, તો હવે આપણી સાથે છે, આનું નામ તત્સમ જેકે ભાઈ અને મંત્ર. આપણે અત્યારે છે ને વેસુ આવ્યા છે, અહીંયા આટો વાટો મારશું, કેફેમાં જવું છે જાશું અને બસ સાંજે લગી અહીંયા મોડે લગી રહેશું. અને અત્યારે તો જો આપણે વેસુ આવી ગયા છે અને આગળ ક્યાં જ આવી એનું આપણે બતાવ. સાથે છે મંત્ર. ને અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે 9:30, 10, કેટલા વાગ્યા? 10 વાગી ગયા છે ને અત્યારે આપણે વેસુ આવી ગયા છે. મંત્ર, તારે કઈ કહેવાનું છે તો કહી દે ફટાફટ. અને મંત્ર માટે ફટાફટ છે ને આપણે છોકરી ગોતી ઉડે. જો કે કોઈ સમજ્યું નહીં હોય હું બોલ્યો રેડી ને. અને આપણે અહીંયાથી ડાયરેક્ટ આપણે એક કેફેની રીલની શૂટ હતી તો આની ગાડી લઈને આવ્યા છે. કયું છે પલ્પ ઓન ડી બોક્સમાં સોડા સોડા પીવા આવ્યા છે ને આપણી સાથે છે મંત્ર અને તત્સમ. मस्त सनरूफ का लुत्फ उठाते हुए मैं और मेरा दोस्त भी घर पे जा रहे हैं। अभी तो अभी शाम के 11 बज गए और अभी तो हम लोग घर पे जा रहे हैं। अभी इधर पवन सनरूफ में है तो बहुत ज़्यादा पवन आ रहा है, तो थोड़ा थोड़ा आवाज आएगा। 12:30 થયા છે ને આપણે ઘરે આવી ગયા છે અને આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરવી છે. બધા આપણી ચેનલમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.